નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ડાંગથી ડાંગ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આહવા ખાતે હર ધર્મ જાતિ ભાષા કા માન, સબકે સપનોં કા યહ સમ્માન, લોકતંત્ર કા હૈ જો સુંદર શ્રૃંગાર, વો સંવિધાન હી હૈ ભારત કા આધાર. સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ ડાંગ જિલ્લાના આહવાનગર ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો, જેમાં પ્રદેશના વક્તા અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પ્રશિક્ષણ વિભાગના સંયોજક ડોક્ટર પ્રકાશ ચંદ્રાજીના વક્તવ્યનું માર્ગદર્શન અને ડાંગ જિલ્લા સંગઠન પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈની અધ્યક્ષતામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં દેશભરમાં કોંગ્રેસ દ્વારા જે પ્રકારે સંવિધાનને લઈને નેરેટિવ ઊભું કરવામાં આવે છે, એને સાચા અર્થમાં સંવિધાનનું જ એ આઝાદી પછી સતત કોંગ્રેસ સરકારોએ અપમાન કર્યો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન કર્યું અને કોંગ્રેસના સંવિધાન વિરોધી કાળા કારનામા કાર્યકર્તાઓ સામે મૂક્યા. સાથે સાથે બાબા સાહેબ આંબેડકરજી સાથે જે અન્યાય કોંગ્રેસે કર્યો હતો એની પણ ઉદાહરણ આપીને વિસ્તૃત માહિતી પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં આપવામાં આવી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી ડાંગ જિલ્લા અધ્યક્ષ શ્રી, ભારતીય જનતા પાર્ટી ડાંગના મહામંત્રી શ્રી રાજેશભાઈ ગામિત, શ્રી હરિરામભાઈ સાવંત, આહવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, વધઈ તાલુકા પંચાયતના પ્રમુખ ચંદરભાઈ ગાવિત, સુબીર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી રવીનાબેન ગાવિત, ડાંગ જિલ્લાના આહવા, વધઈ અને સુબીર મંડળના નવનિયુક્ત પ્રમુખ શ્રી સતીશભાઈ સેંધાને, શ્રી પંકજભાઈ પટેલ, શ્રી વિનેશભાઈ ગાવિત, સંગઠનના સૌ પદાધિકારીઓ, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.